જય માતાજી મિત્રો. મિત્રો, મારા જીવનમાં, આપના જીવનમાં ઘણી જગ્યાએ આપણે ભૂલો કરી બેસતા હોઈએ. ભૂલ થઈ ગયા પછી આપણાને પસ્તાવો થાય, ક્યાંક આપણે ભૂલ સુધારતા હોઈએ. મિત્રો, આજે મને એમ થયું કે થોડાક આપને હસાવું ને હળવા હળવા બનાવું. મિત્રો, આપને ખબર છે કે હું વ્યવસાય ડ્રાઈવર ભાઈ, અને ડ્રાઈવર ભાઈની કિંમત કેટલી હોય એ આપ સૌ જાણો જ છો. મિત્રો, ઓગણીસો ને ચોર્યાસીમાં અમારે અહીંયા એક થર્મલ પાવર સ્ટેશન બને. એના કામની શરૂઆત જેવી કે બિલ્ડિંગો બને, કુલિંગ ટાવર બને, કન્સ્ટ્રક્શન કામ બધું, મશીનરી તો પછી ફિટ થાય. એમાં પાણી સપ્લાયનું કામ એક દરિયા શેઠ હતા અમારે કચ્છમાં, વિરાણી ગામના. એમની ટ્રાન્સપોર્ટ કંપની હતી રાજમોતી રોડ લાઇન્સ, એને મળેલું. અને એ પાંચ સાત ટેન્કર આજુબાજુના ગામડામાંથી એ પાણી સપ્લાય કરે પાવર હાઉસને. હું પણ દરિયા શેઠની એક ટેન્કર ચલાવું અને આ આજુબાજુ પાંચ સાત દસ કિલોમીટરમાંથી જેટલા જેટલા કૂવા, ક્યાં પાકા કૂવા, ક્યાં કાચા કૂવા, કોઈ માણસોએ તરતના કૂવા બનાવેલા, કારણ કે હવને થાય કે આપણે બે પૈસાની આવક થશે એટલે કાચા કૂવા, પણ ટેમ્પરરી કામ ચાલુ. ને મારી પાસે ટેન્કરને મારા ક્લિન્ડર એક મારા બાજુના જ ગામના સવાઈસિંહ ચૌહાણ. હવે અમે બંને જણા ક્યારે કયા કૂવાથી ક્યારે ક્યાંથી ટેન્કર ભરીને ખાલી કરી આવી, ફરી પાછું ભરવાનું. અને રાતને દિવસ એ કામ દરમિયાન કલાક આરામ કરી લેવાનો, ચોવીસ કલાકની નોકરી, કારણ કે પાણીની જરૂરત ઘણી. પણ જેમ જેમ કૂવા માલિકો જે હતા એમને ખબર પડી કે પાણી વેચાય છે, એટલે ટેન્કરવાળાઓને લાલચ દે કે યાર મારે ત્યાંથી ભરી જાઓ ને યાર. આવા જ એક જાગરસિંહ સરદાર. જાગરસિંહ એટલે મોટી ઉંમર, સફેદ આટલી લાંબી દાઢી, કુવાડી રાખે, એને પંજાબીમાં ગડાંસો કહેવાય. અને પંજાબી સિવાયની કોઈ ભાષા એ સમજે જ નહીં.
એટલે અમે ઘણીવાર કહેતા કે જાગરસિંહ હમ ગઢવી જાતિ કે હૈ, પણ એ ગઢવી ન કહીએ કે એને ભૂલી જાય, ઓ ગબડી. આવો જાગરસિંહ સરદાર. એને એ સીમમાં એને ફાર્મ કહેવાય, એના ફાર્મ ઉપર એ રહે એને પરિવારથી. એણે મને લાલચ દીધી કે ભાઈ ઓ ગબડિયા, ઓ દસ રૂપિયા મેં કમિશન દેણા તેનું, સાડે ખૂ તું પાણી ભર્યા કર. હવે ભાઈ હું એ લાલચમાં મેં તો એક ટેન્કરે દસ રૂપિયા મળશે ને આપણાને, એ જાગરસિંહ કને ચાલુ કર્યું. અને જાગરસિંહને એમ કે આ બીજે કૂએ જતો ન રહે, એટલે જેટલા ફેરા કરો એટલા ફેરા એક એક ગ્લાસ દૂધ આપે, એક મને આપે ને એક સવાઈસિંહ ચૌહાણને દે. હવે આમ ફેરા કરીએ, ત્રણ ચાર પાંચ દિવસના થાય, ત્રણ ચાર પાંચ રાતના થાય. હવે એનો જે વાંઢિયો હતો રહેવાસ, એનાથી કૂવો જરા છેટો, અને તાત્કાલિક એણે ચાલુ કરેલો, એટલે ફોર્ડિશન જે છે ને એન્જિનનો એ લાકડા ઉપર ફિટ કરેલો, અને સામે પંખો આવે એ લાકડા ઉપર નટબોલ્ટ લગાવી અને થોડો માથે વજન રાખી અને ટેમ્પરરી કામ ચાલુ કરેલું. હવે રાતના અમે ત્રીજો ફેરો ભરવા ગયા, એટલે એક તો ઉજાગરો, થાકેલા, ને જાગરસિંહે એન્જિન ચાલુ કરી, ટેન્કરમાં પાઇપ નાખીને એણે કીધું આ જાઓ ફેર ઉથે દૂધ પી લ્યો. અમે કીધું સરદારજી ટેન્કર ભરાઈ જાય તો આવીએ, તમે જાઓ. હવે કમનસીબી જુઓ ભાઈ, એટલે હું તો ટેન્કર અંદર હું તો થાકેલો ઊંઘાઈ ગયો, ને અમારે સવાઈસિંહ ટેન્કરના ટપ ઉપર હતા એ ઊંઘાઈ ગયા. અને ભાઈ ટેન્કર ભરાઈ ગયું, અને ટેન્કર જરા ઊંચાઈમાં ઊભેલો ને જ્યારે ઓવરફ્લો છલ્યો એટલે એ ધોધ પાણીના સીધા એન્જિનની બાજુમાં થઈને કૂવામાં જાય. એટલે પહેલાં એન્જિનને હાલતા પછી પંખા બે લઈને કૂવામાં બુડી ગયા. એ ભૂહાકો અંદર થયો એટલે સવાઈસિંહ જાગ્યા. મને વાત કરી કે યાર કવિરાજ આજ મારી નાખશે સરદાર. મેં કીધું થયો શું? અરે મને કે એન્જિન ને પંખો બે કૂવામાં પડી ગયા, ફિલ્ડ મારશે ને એન્જિન. અરે તારી નહીં થઈ, હવે આ જાગરસિંહથી મુકાબલો મુકાબલો કોણ કરશે? માથે રાતના આપણને કોઈ અહીંયા મુકાવશે નહીં. ભાઈ ભગવાનનું નામ લઈને અમે તો ગયા જાગરસિંહની જે વાંઢિયો હતો અહીંયા, પોતે ગયા દૂધ લાયા. ઓ ચલ ગબડી, ઓ દૂધ પી લે. હવે કેને દૂધ ભાવે ભાઈ? મેં તો બેઠા, મેં તો ઠરવા દો સરદારજી. હવે એ ખાટલામાં બેઠો, મારે લુંગી પહેરેલ, કુવાડી આમ પડી. મેં મેં કીધું સરદારજી એ સારે ધર્મ जितने સિક્ખી ધર્મ બહુત વડિયા. અરે ગબડી કી ગલ ਕਰ ਰਿਹਾ સિੱખી ધર્મ ਦੀ?
એ ਸਾਡੇ ધર્મ ਦੀ એ ટક્કર કોઈ ધર્મ નહીં લે શકતા, એ સચ્ચા હે મજહબ. એમ વખાણ કરતે કરતે મેં, સરદારજી, કોઈ માણસ ભૂલ કરી જાય અને તમારે શીખો કને જો માફી માંગે તો માફ કરી દો. આહો જી, ਸਾਡੇ ગુરુજી ਦਾ ફરમાન ਹੈ, ਜੇ કોઈ ભૂલ ਹੋ ਜਾਵੇ, ਜੇ માફી મંગ લે અગલા, તેનું માફ કરી દેਣਾ. તો કીધું, સરદારજી, કૂવો ને પંખ પંખો ને એન્જિન બે કૂવામાં પડી ગયા છે, આવી રીતનો થયો. ઓ તેરી તું કરતે ને ભાઈ લીધી કુવાડી, પણ મારી તો નહીં, જેમ તેમ કરી કરી ઓ મેનું મુંહ નહીં વેખા, ભાગ ઇધરું બચ. એટલે માંડ માંડ ગયા ભાઈ. એટલે એ સાઠ એક સો રૂપિયા જેવા કમિશનના થયા, એ જાતા કર્યા. અને વળીને અમે જાગરસિંહને કૂએ ન ગયા. તે દીધા જેસીબીની બીજીની કોઈ આવા સાધનોની બિચારે માંડ માંડ કાઢ્યો હશે. એટલે મિત્રો, ભૂલ થઈ જાય, થઈ જાય, થઈ જાય, પણ એમાંથી રસ્તો કાઢવો પડે. અને મને વળે એવો હુજી આવ્યો, એટલે મેં ધર્મના વખાણ કર્યા પહેલાં અને પછી ધીમે ધીમે કરીને માફી માંગી. તો મિત્રો, આપની સાથે આવો ક્યારેક બન્યો હોય તો જરા કોમેન્ટ કરજો, શેર કરજો. જય માતાજી.